નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ નસીબવંતા ટીડા જોશી. એક રાજ્યમાં ટીડા જોશી નામના જ્યોતિષ રહેતા હતા. તે લોકોને કહેતા કે તે બધું જ જાણે છે, તે બધાનું ભવિષ્ય કહી શકે છે. તે ઘણા જ નસીબદાર હતા. આથી જ્યારે પણ તે ભવિષ્ય કહેતા ત્યારે એ પ્રમાણે જ બનતું હતું. રાજ્યના રાજાએ એમના વિશે સાંભળ્યું એટલે રાજાએ ટીડા જોશીને એમના વિશ્વાસુ સેવક તરીકે મહેલમાં રહેવા બોલાવ્યા. રાજાએ એમને સારો પગાર પણ આપ્યો. એક દિવસ રાજા એમની સાથે ટીડા જોશીને રાજ્યના લોકોને મળવા લઈ ગયા. તેઓ એક ખેડૂતના ઘરે જમવા ગયા. ખેડૂતની પત્ની રોટલા બનાવતી હતી અને ટીડા જોશીએ ગણ્યું કે કેટલી વખત રોટલા ટીપાય છે, કેટલી વખત ટપ ટપ થયું, એટલે તેઓ જાણી શક્યા કે કેટલા રોટલા બન્યા છે. રાજાએ ટીડા જોશીની પરીક્ષા લેવાનું નક્કી કર્યું. રાજાએ ટીડા જોશીને પૂછ્યું કે કેટલા રોટલા બન્યા છે? ટીડા જોશીએ તરત જ જવાબ આપ્યો કે 13 રોટલા બન્યા છે, કારણ કે એમણે તો ગણ્યું જ હતું કે કેટલી વખત ટપ ટપ થયું છે. રાજાએ ખાતરી કરી અને ઘણા ખુશ થઈ ગયા કે ટીડા જોશી સાચા હતા. રાજાએ એમને સારું ઇનામ આપ્યું. ટીડા જોશી રાજાના મહેલમાં રહીને મજા જ કરતા હતા. એક દિવસ રાજાનો હાર ચોરાઈ ગયો. મહેલના માણસોએ આખા મહેલમાં શોધખોળ કરી પણ હાર ન મળ્યો. રાજાએ ટીડા જોશીને હાર ક્યાં છે તે લાવવા જણાવ્યું. ટીડા જોશીએ એક દિવસનો સમય માગ્યો. ટીડા જોશી ઘણા ગભરાઈ ગયા, કારણ કે એ જાણતા નહોતા કે હાર ક્યાં છે. જૂઠું બોલવા માટે રાજા સજા કરશે એવા ડરથી તેઓ રાતે ઊંઘી ન શક્યા. તેઓ બબડવા માંડ્યા, નીંદરડી નીંદરડી આવ, નીંદરડી આવ. મહેલમાં નીંદરડી નામની એક સ્ત્રી હતી અને એણે જ હારની ચોરી કરી હતી. ટીડા જોશી તો ઊંઘને નીંદર કહેતા હતા, પણ તે સ્ત્રી સમજી કે ટીડા જોશી જાણી ગયા છે કે એ હાર એમણે જ ચોર્યો છે. તે ટીડા જોશી પાસે આવી અને એમને હાર આપી દીધો. તે માફી માંગવા લાગી. ટીડા જોશી તો માની જ ન શક્યા કે એમના આવા સારા નસીબ છે, એમણે રાજાને હાર આપ્યો.
રાજા ઘણા જ ખુશ થઈ ગયા અને એમને સોના મહોરો આપી. એક દિવસ રાજા અને ટીડા જોશી ફરવા નીકળ્યા. રાજાએ એક ટીડું ઝડપી લીધું અને એમની મુઠ્ઠીમાં મૂકી દીધું. એમને ટીડા જોશીને પૂછ્યું કે એમની મુઠ્ઠીમાં શું છે? હવે ટીડા જોશી સમજી ગયા કે એમના જૂઠાણાનો અંત આવી ગયો છે. રાજાની મુઠ્ઠીમાં શું છે તે કેવી રીતે ખબર પડે? એમણે રાજાને સાચી વાત કહી દેવાનું નક્કી કર્યું. એટલે તેઓ ગાવા જ લાગ્યા. ટપ ટપ કરતા 13 જ ગણ્યા, એટલે કે 13 રોટલા ટીપાયા હતા. નીંદરડીએ આપ્યો હાર, એટલે કે નીંદરડી નામની નોકરાણી, કા રાજા તું ટીડાને માર. આમ કહી તેઓ એમ કહેવા માંગતા હતા કે નસીબના જોરે જ એમનું જૂઠાણું ચાલ્યું છે. તો રાજાએ ટીડાને એટલે કે એમને ન મારવા જોઈએ. રાજાએ મુઠ્ઠી ખોલી તો એમાંથી ટીડું નીકળ્યું. રાજા સમજ્યા કે જોશીએ ટીડા જ કહ્યું છે. રાજાને લાગ્યું કે ટીડા જોશી બધું જ જાણી શકવાની શક્તિ ધરાવે છે. ટીડા જોશી આટલા બધા સારા નસીબવાળા હતા. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને શેર કરો અને વિડીયોને લાઈક કરો. તેમજ આવા અવનવા વિડીયો કે જીવનમાં કંઈક શીખ આપે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.